આજરોજ આમ આદમી પાર્ટીના માનનીય પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, કાર્યકારી પ્રમુખ કૈલાસભાઈ ગઢવી અને કાર્યકારી પ્રમુખ જ્વેલબેન વસરા બધા સાથે મળી અમે અહીંયા ભારતના ચૂંટણી પંચમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા. જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે વિસાવદરમાં ભાજપને ચૂંટણી હારવાનો ડર લાગ્યો છે, એટલા માટે ચૂંટણી બંધ રખાવી છે. તો એ ચૂંટણી પંચ ઉપર ભાજપ આવું ખોટી રીતનું દબાણ કરે, ચૂંટણી પંચને પણ દબાવી અને ચૂંટણીઓ બંધ રખાવે, એ તો લોકશાહી વિરુદ્ધનું કૃત્ય ગણાય. તો અમે આમ આદમી પાર્ટી તરફથી સૌથી પહેલાં ગુજરાતના ચૂંટણી કમિશનરને રજૂઆત કરેલી. એક વખત રજૂઆત કરી, જવાબ ન મળ્યો. બીજી વાર રજૂઆત કરી, જવાબ ન મળ્યો. ત્યાર પછી ભારતના ચૂંટણી કમિશનરને પણ અમે અહીંયા રજૂઆત કરેલી અને આજે એમને મળવા માટે આવ્યા હતા. એમણે મળવાનો સમય આપવાના બદલે એમના જે કાંઈ નીચેના સ્ટાફના માણસો હોય એમની સાથે ચર્ચા વિચારણા કરવાનું ટેલિફોનથી જણાવ્યું અને એક ઈમેલથી એક જવાબ આપ્યો. એમણે, ભારતના ચૂંટણી પંચે ઈમેલથી એક જવાબ આપ્યો. આ જવાબમાં એમણે એવું લખ્યું છે કે ભાઈ, હર્ષદ રીબડિયાએ જે કાંઈ કોર્ટમાં પિટિશન કરી છે એના કારણે વિસાવદરની ચૂંટણી નથી થતી. પરંતુ અમે જ્યારે એવો પ્રશ્ન કર્યો કે હિમાચલ પ્રદેશમાં પણ કોર્ટની પિટિશનો થયેલી છે, 6 ધારાસભ્યોએ સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરેલી છે, હિમાચલમાં પણ કોર્ટ કાર્યવાહી પેન્ડિંગ છે, તેમ છતાં હિમાચલમાં કેમ ચૂંટણી આવી ગઈ અને ગુજરાતમાં શા માટે બહાના કાઢવામાં આવે છે? તો આ વાતનો ચૂંટણી કમિશન પાસે, ચૂંટણી આટલા મોટા ભારતના ચૂંટણી પંચ પાસે કોઈ જવાબ નથી કે હિમાચલની અંદર 6 ધારાસભ્યો ડિસમિસ થાય એની પિટિશન આ સુપ્રીમ કોર્ટમાં હોવા છતાંય ચૂંટણી આવી. ગુજરાતમાં કોઈ સસ્પેન્ડ બસ્પેન્ડ થયું નથી, રાજીનામું આપવાના કારણે જગ્યા ખાલી પડી છે, આમ છતાંય ચૂંટણી નથી કરતા. એટલે ભારતના ચૂંટણી પંચ પાસે પણ યોગ્ય જવાબ નથી કે શા માટે વિસાવદરની ચૂંટણી નથી આવતી. અમે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે જે કાંઈ કાયદાકીય કાર્યવાહી કરવાની થાય એ તમામ કાયદાકીય કાર્યવાહી કરીને પણ વિસાવદરની અંદર લોકોને જનપ્રતિનિધિત્વ મળે, લોકશાહી ઢબે ચૂંટણી યોજાય અને લોકોને એનો હક મળે એ માટે અમે લડતા રહીશું. આવનારા દિવસોમાં ગુજરાત હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જ્યાં કાંઈ જવાનું થાય એ બાબતની કાર્યવાહી પણ અમે કરશું. જય હિન્દ.